ગુજરાતની 182 વિધાનસભા પૈકી વિશાળ બેઠક એવી અબડાસા બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ પ્રચાર વેગવંતો બનાવ્યો છે. ત્યારે ભાજપના ઉમેદવાર પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા આ બેઠકના ત્રણેય તાલુકાના 444થી વધુ ગામડાઓનો પ્રવાસ શરૂ કરવામાં આવ્યો હતો. તે ઉપરાંત ભાજપના સ્ટાર પ્રચારક અને કચ્છ મોરબીના યુવા સાંસદ વિનોદ ચાવડા, રાજ્યપ્રધાન વાસણભાઈ આહિર તેમજ ધારાસભ્યો સહિતના નેતાઓએ અબડાસા બેઠક પર પ્રચાર અને પ્રસાર શરૂ કર્યો છે. ભાજપના ઉમેદવાર પ્રદ્યુમનસિંહ જાડેજાને ગ્રામ્ય વિસ્તારમાં આવકાર પણ મળી રહ્યો છે.
અબડાસા વિધાનસભા પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર પદ્યુમનસિંહ જાડેજા લોકસંપર્ક કરી રહ્યા છે, ત્યારે સીધી જ વાત કરશું પદ્યુમનસિંહ જાડેજા સાથે. જી બાપુ, અત્યારે લોકસંપર્ક કરી રહ્યા છો, કયા મુદ્દાને લઈને લોકો વચ્ચે જઈ રહ્યા છો આપ?
આપણે જે અગત્યના મુદ્દા છે આપણા જે સરકારમાં મૂક્યા હતા અને પહેલાં કોંગ્રેસમાં હું ચૂંટાયો, પછી બધા લોકોને કીધું હવે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર બધી બીજેપી, તો આપણે પણ એના સાથે જોડાઈ અને સારામાં સારા લોકોનું કામ થાય એ રીતે બધાને વાત કરેલી અને બધા ખૂબ રાજી થયેલા. અને હું કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને બીજેપીને જોડાયેલો, તો જે તે સરકારના કામ કરેલા છે એ પણ વાત કરી છે. બાકી જે મારા મુદ્દાને રાખ્યા છે એનામાં એક નખત્રાણા તાલુકાની કોલેજ જે ગ્રાન્ટેબલ નહોતી, ટ્રસ્ટીઓ ચલાવી રહ્યા હતા ઘણા ટાઈમથી, 22 વર્ષ થયા. કેશુભાઈ પટેલ જ્યારે મુખ્યમંત્રી હતા અને મુકેશ ઝવેરી ચેરમેન હતા ત્યારે એ કોલેજ બનેલી, પછી ગ્રાન્ટેબલ નહોતી, એના કારણે હલાવવામાં તકલીફ થતી હતી. તો અત્યારે પહેલી શરત મારી એ હતી. તો આજે 22 વર્ષમાં એકે પણ કોલેજ ગ્રાન્ટેબલ નથી થઈ, આ કોલેજ નખત્રાણાની એ ગ્રાન્ટેબલ થઈ ગઈ, તો એ અમારા તમામ જ્ઞાતિના લોકોને કામ આવશે. બીજા નંબરનો મુદ્દો એપીએમસી માર્કેટ ખેડૂત માટે નખત્રાણા અને કોઠારા, તો એપીએમસી માર્કેટનું પણ કામ વહીવટી મોટા ભાગનું પૂરું થઈ ગયું છે. આઈટીઆઈ કોઠારા એનામાં 9 કરોડ 98 લાખ રૂપિયા અત્યારે મહિના પહેલાં એ પણ ફાળવી દીધા. એના પછી નર્મદાનું પાણી ખેડૂત માટે, તો અત્યારે 1000 કિલોમીટર કાપી અને ઠેઠ આપણે ભુજની નજીક પહોંચી, આ બાજુ ટપ્પર ડેમ ભરાણો, આ બાજુ મોડકુપા સારું મોડકુપા સુધી પહોંચ્યું, તો હવે કિલોમીટર 100 રહ્યા બાકી, તો અમને પણ ત્રણેય તાલુકામાં વહેલી તકે મળશે એ ખાતરી આપીએ છીએ અમે. એના સિવાય આ જે ગામોમાં મકાન જે રેવન્યુમાં ચડેલા નથી, જે ગામ રેવન્યુ નથી ચડેલા, એક પંચાયતમાં રેકર્ડમાં ચડે, પંચાયતની પણ આવક થાય અને ઓલાને મકાન માલિકને એમ થાય મારા માલિકીનું થઈ ગયું, ચોપડી મળી, એ મુદ્દો છે. બાકી સ્થાનિક રોજગારી તો લોકોને લાયકાતી પ્રમાણે મળી જોઈએ, એ મુદ્દા છે અને એ સરકાર ઉપર મને પૂરેપૂરી ખાતરી છે એ કરી આપશે.
પ્રદ્યુમનસિંહ, વાત કરીએ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છો, કેવો આવકાર લોકોનો આપને?
લોકોનો ખૂબ આવકાર છે અને આપ મતે ભેગા ફરો છો, લોકોને જ પૂછી જુઓ, કારણ કે આપણે કોઈ મારા ફક્ત વિકાસના મુદ્દા છે, વ્યક્તિગત કોઈ સમાજ કે કોઈ ધર્મ નથી, તમામ લોકોનો હિતના મુદ્દા છે. એટલે તમામ લોકો સારામાં સારો સાથ સરકાર મને આપી રહ્યા છે.
તો આ હતા અબડાસા વિધાનસભા પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર પદ્યુમનસિંહ જાડેજા. તેઓ જણાવી રહ્યા છે કે અબડાસાની જનતા પૂરેપૂરો સાથ સહકાર આપશે. paresh rajgor, નિર્માણ ન્યૂઝ, અબડાસા, કચ્છ.